નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel R A voice ગુજરાતીમાં. પતિ અને પત્નીના સંબંધોમાં આ વાતનું ધ્યાન રાખો, પછી જુઓ પ્રેમનો જાદુ. આમ દેખીએ તો પતિ પત્ની બંનેને જણા ભેગા રહે છે. પતિ થાય એટલી મહેનતે પત્નીને ખુશ રાખવાની મહેનત કરે છે. જે પણ વ્યક્તિ પોતાની પત્નીને આ ઈચ્છાઓ પૂરી કરે છે તે હંમેશા માટે ખુશ જ રહે છે. પુરુષો હંમેશા મૂંઝવણમાં હોય છે, કારણ માત્ર એટલું કે તેમને ખબર નથી પડી શકતી કે તેમની પત્ની તેમની પાસેથી શું જોઈએ છે. સ્ત્રીઓ હંમેશા માત્ર પૈસા નથી ઈચ્છતી હોતી, તમારે તેના માટે સંપૂર્ણ રીતે યોગ્ય કે આદર્શ બનવાની પણ જરૂર નથી. તમે વિચારો છો તેના કરતાં બહુ જ સરળ છે સ્ત્રીઓની ઈચ્છાઓને સમજવી. નંબર એક, તમે તેની પ્રશંસા કરો. તમારી પત્ની તમારા મોંએથી પોતાની પ્રશંસા સાંભળવા ઈચ્છે છે. તમે તેનામાં રસ ધરાવો છો તેનો અહેસાસ તેને કરાવો. તેને હંમેશા સુંદર હોવાનો અને તમારી ચાહત હોવાનો અહેસાસ કરાવો. હા, પણ વધારે પડતી પ્રશંસા કે ખોટી પ્રશંસા કરવાની જરૂર નથી. માત્ર હકારાત્મક લાગણીઓ કહેશો તો પણ તે ખુશ થઈ જશે. નંબર બે, તમે પ્રેમનું જાહેરમાં પ્રદર્શન કરતા ન અટકાવો. તેનો હાથ પકડો, તેને ગળે મળો, કારણ વગર માત્ર પ્રેમથી કિસ કરો. સ્ત્રી આ બધાથી ક્યારેય કંટાળતી નથી. આમ કરવાનું પરિણામ તમને ખરેખર ચોંકાવનારું સુખદ હશે. નંબર ત્રણ, જુઠ્ઠું ન બોલો. આમાં કંઈ વિચારવા જેવું નથી, તેમ છતાં ઘણા પુરુષો આ વાત સમજતા જ નથી. તમારી પત્ની આગળ ખોટું બોલવું ખરાબ વસ્તુ છે. તમે ખોટું બોલો અને ઈચ્છો કે પત્ની તમારા પર વિશ્વાસ કરે તે શક્ય નથી. સ્ત્રીઓને છળકપટ પસંદ નથી. પત્નીની સામે હંમેશા માટે સાચું જ બોલવું જોઈએ, જેનાથી આપણા સંબંધો જળવાઈ રહે છે. નંબર ચાર, તેને અઢળક પ્રેમ કરો. તમે એકબીજાને મન મૂકીને પ્રેમ કર્યો હોય તેવું છેલ્લી વાર ક્યારે થયું હતું? સંભોગને આમાંથી બાદ કરશો પ્લીઝ. ઓછામાં ઓછી અડધી મિનિટ માટે કિસ કરી છે એકબીજાને. તેની સામે જાઓ, તેને તમારા આલિંગનમાં લો અને એક ગાઢ ચુંબન આપો. જો બાળકો આસપાસ હોય તો પત્નીના ગાલ પર કિસ આપો. તેનાથી બાળકો પણ જાણશે કે તેમના માતાપિતા એકબીજાને કેટલો પ્રેમ કરે છે.
નંબર પાંચ. તેની સુરક્ષા કરો. તમારી પત્ની તમારી સાથે સુરક્ષાનો અહેસાસ માણવા ઈચ્છે છે. તેના માટે તમારે પહેલવાન જેવું શરીર ધરાવવાની કોઈ જ જરૂર નથી. જીવન પડકારો અને અનિશ્ચિતતાનું બીજું નામ છે. તેના દરેક પડાવ પર તમે તેની સાથે ઊભા રહેશો. તેની સુરક્ષાનો અહેસાસ કરાવો. તેને અહેસાસ કરાવો જ્યાં સુધી તમે તેની સાથે છો તેને કોઈ વાતની ચિંતા કરવાની જરૂર નથી. નંબર છ. તેના માટે ખૂબ ખાસ છો. દરેક સ્ત્રી ઈચ્છે છે કે તેને એવો પુરુષ પતિ તરીકે મળે છે જેને પામવા અન્ય સ્ત્રીઓની ઈચ્છા હોય. તમે મૂલ્યવાન છો પણ અન્ય સ્ત્રીને બાજુએ રાખતા તેને પ્રેમ કરો છો તે જાણીને તે પોતાને ભાગ્યશાળી સમજે છે અને ખુશ થાય છે. આનાથી તેનો અહંકાર પોષાય છે. નંબર સાત. તેનો વિશ્વાસ ન તોડો. સ્ત્રી જવાબદારી ઈચ્છે છે પણ નિયંત્રણ નહીં. તમે તમારા શબ્દોનું પાલન કરો, માત્ર તેટલું જ તે ઈચ્છે છે. તમે કહ્યું હોય કે તમે આઠ વાગે ઘરે આવી જશો તો આવી જાવ, જો મોડા પડવાના હોવ તો ફોન કરીને જણાવી દો. પણ જો તમને ખ્યાલ હોય કે તમે આઠ વાગે નહીં જ આવી શકો તો પહેલાથી જણાવી દો. તેને અહેસાસ થવા દો કે તે તમારા પર આધાર રાખી શકે છે અને તમને જવાબદારી સોંપી શકે છે. તમે કહો એ કરીને બતાવો જેથી તેને નિરાંત રહે કે કામ થઈ જ જશે. આવી રીતે પતિ પોતાની પત્નીની સાત ઈચ્છાઓ પૂરી કરે તો ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ તેમજ અખૂટ ધનની પ્રાપ્તિ થાય છે, તેમજ લક્ષ્મીજીના આશીર્વાદ હંમેશા આપણા પર બની રહે છે. જો આ વિડીયોમાં આપવામાં આવેલી માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરો તેમજ કોમેન્ટ બોક્સમાં જય જય લક્ષ્મી માતાય નમઃ, જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો. અમારી ચેનલ આર એ વોઇસ ગુજરાતીને સબસ્ક્રાઇબ જરૂર કરજો. અમારી માતા લક્ષ્મીજીને પ્રાર્થના કે તેમની કૃપા હંમેશા તમારા પરિવાર પર બની રહે. વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.